બાપુ, આ ગામમાં પેલી ફતુકડી મળી હતી અને મેં કહી દીધું છે કે તારે છે ને મારી રાણી બનવાનું જ છે, તારા વગર હવે મન નથી લાગતું.
હા,
હા, ફરી પાછો મારા પર હાથ ઉપાડ્યો હતો અને મેં ધમકાઈ દીધી બરાબરની. હવે મને લાગે છે કે જલ્દી તમારે જ કંઈક વાત કરવી પડશે.
અરે એની હિંમત કેમ થઈ તારી ઉપર હાથ ઉપાડવાની?
બરાબર જ કર્યું છે. આ બહુ મોડા મોડા હાથ ઉપાડ્યો. આ જેથી એક વાર તું આડો પડ્યો ને તેથી તારા કાંડા ભાંગી નાખવાના હતા, ઈ જ લાગનો હતો.
અરે અરે પણ તું તો એની માં છો કે કઈ દુશ્મન છો કઈ ખબર નથી પડતી.
તો તમને કહી દઉં, આ તો છે ને એની હારે લગ્ન કરવા છે એટલે, બાકી ક્યારનો છે ને એને.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. સારું છું.
જય શ્રી કૃષ્ણ.
આમાં
હા હા બાપા આવ્યા લાગે છે, વાત કરવાના આવ્યા લાગે છે. તમે વાત કરી લ્યો.
એ તો સારું છું વાત કરવા આવ્યા છે, નકર જો વાત કરવા ન આવ્યો હોત ને તો અપહરણ હોતન કરી જાત અને પછી સમય તમારી દીકરી છે ને કે મોઢું દેખાડવાને લાયક ન રહે.
હવે અમે જે કહી ને એ સાંભળો ને, તમારે જે બોલવાનું તો એ બોલી લીધું ને,
આજે ફાટો હાલો જલ્દી.
એટલે
આ તમે
બોલો.
કોની સામે કેમ બોલવું એ તમને નથી ખબર?
લ્યો,
બા
જરાક છે ને વાણીમાં સભ્યતા રાખો ને તો સારી વાત છે.
બા તમે આદિના બાપુની વાતનું ખોટું ન લગાડતા. આની જીભ જ પહેલેથી એવી છે,
હવે રૂપિયા વગરની કાલ હવારની મને સંભળાવશે, મને બધું શીખવાડશે કેમ બોલવું, સભ્યતા શું કહેવાય, વાણી શું કહેવાય, એ બધું મને શીખવાડશે. હવે લ્યો.
શીખવાડે જ ને, નો આવડતું શીખવાડે જ. અને મોટી ઉંમરના માજી છે એની સામે.
શાંતિ રાખો. હા, વાત કરે છે ને બાપુ, કરો વાત.
હા હા,
હા તો હું બોલો.
સાંભળો,
હા
હું મારી દીકરીનું તમારા દીકરા હારે લગ્ન કરવા માટે હું તૈયાર છું.
અરે વાહ, આપણે એક કામ કરી રાસ અત્યારથી ચાલુ કરી દેવી.
હા
હા જોયું, મેં નહોતું કીધું તને, મેં કીધું તું ને ડરી જાય.
હા બાપુ, કામ થઈ ગયું.
આ જો નાથાલાલ થી હવે ભલ ભલા ડરી જાય, સમજ્યા?
એ ડરી નથી ગયા, પણ આ તો તમારો દીકરો રોજ ઉઠીને,
આ તો તો તમને છે ને અમારી ખાનદાની છે ને વાલી લાગી છે.
હા હા,
હા, ઇજ્જતદાર માણસો છે, ઇજ્જત કરતા શીખો. હારું છું તમે મોઢા તો મોઢા, અમારી ઇજ્જત તો જોઈ.
આ તો તમારો દીકરો રોજ ઉઠીને મારી છોકરીની છેડતી કરતો હતો, એને હેરાન કરતો હતો, એટલે પછી અમને લાગ્યું કે એના કરતાં એની હારે પરણાવી દઈએ ને તો આ રોજની લપતપ તો જાય.
આ તો ઓલાની જેવું છું.
હા હા રૂબરૂ સાહેબ, ફોન કરું એટલે મોકલી દેજો ગાડી. હા હા, પતી ગયું છે હવે એનું કામ. હા.
આમાં તો
પણ
આ હારેલો સરપંચ આયા કેમ ગુડાણો?
તારીખ નક્કી કરવા ઈ આવ્યો લાગે.
એની હા, માફ માફી માગવા આવ્યો હોય તો ભાઈ માફી માગી લે ને પછી નીકળ.
એની તારીખ નક્કી કરવા?
હાલ તું એને
તારીખ તો તમારા બાપ દીકરાની પડવાની છે કોરાટમાં.
ગાંડો થઈ ગયો છે હે? મને લાગે સસકી ગયું લાગે મગજ આનું હવે.
એને છે ને હારા દવાખાને ક્યાંક લઈ જા, આપણા ખર્ચે, એની પાસે પૈસા નથી. એ છે ને લુકો હારેલો છે ને પાછો લુકો છે.
લુખા તો તમે છો સતે પૈસે, એ ભાઈનો કઈ વાંક નથી, સમજે?
જોવો, અત્યાર સુધી તમે બાપ દીકરો જેના દમ ઉપર તાકડ ધીમના કરતા હતા ને, એ સાહેબની બદલી થઈ ગઈ છે જિલ્લામાંથી. એટલે તમારા શેડા જ્યાં સુધી અટતા હતા ને એ શેડા કપાઈ ગયા છે. એટલે તમારી રંગરલિયા આખા ગામને અને આખા જિલ્લામાં ખબર પડી ગઈ છે. એટલે સરપંચ તો હું, તમે સાધારણ નાગરિક રહેવાને પણ લાયક નહીં રહ્યો બાપ દીકરો, સમજ્યા?
એટલે
હા હા, વાતું ખોટી કરે છે. એમ ક્યાંથી બદલી થવાની? હા
પૂછી જો, ફોન કરીને પૂછી જો.
એમ
હા, ફોન કરીને પૂછી જો સાહેબની બદલી થઈ છે કે નથી થઈ.
અરે પણ બદલી થઈ ગઈ હોય તો શું છે? અમે તમ તારે બીજો આવ્યો હોય ને એને હોતે ફોડી લેવું. આપ જો પૈસા છે, પૈસા પૈસા હોય ને તો આમ જો ઉપર વાળો બેઠો ને ઈ હોતે ને આવે, સમજ્યા? ખરીદાઈ જાય ઈ હોતે તો પછી આ હું તાર તારા પોલીસ ને
સર સરપંચ સાહેબ, પૈસાથી તો સાધારણ માણસોને ખરીદી હગાય, બાકી ઈમાનદાર અધિકારીને ખરીદવા હોય ને તો પૈસા ન જોઈએ, ત્યાં તો ઈમાનદારી હોય ને.
હા, હવે જવા દો. હાલો હાલો, બધા છૂટા પડો, જાઓ તમારા ઘરે જાઓ.
એ એ પેલા જવાબ દે, કેમ થયું?
હું છું હું થયું
હા, કાંઈ નહીં બાપુ, જવા દો ને વાતને બતાવો.
એમ સમજી ગયો.
જાઓ તમે, જાઓ જાઓ
એ
હાલ હાલો હાલો, એ
તમે જાઓ, એ માફ કરી દેજો. હા
જો બેન, સાંભળીને જાઓ.
માફ કર્યા, માફ કર્યા.
તમને જ્યારે ચૂંટણી હતી ને ત્યારે મારા તરફથી કહેવામાં આવ્યું હતું કે બેનું દીકરીઓને સલામત રહેવું હોય ને તો મને ચૂંટણીમાં મત આપજો. પણ તમારા ઘરવાળાઓને બધાને એમ હતું કે આપણે સરપંચ સાહેબ અરે સારું જામે છે, સરપંચ સાહેબ ગાંઠિયા ખવડાવે છે, આ ખેતરમાં પાણી ટાઈમે આપી દે. કાંઈ થયું નથી માયલું. આ બાપ દીકરા બે છે ને એની તેજુરી ભરી છે અને ગ્રાન્ટ કેટલી આવે છે ને કોઈને ખબર પડતી નથી. બધા એવું બધા એમને એમ સરપંચ સાહેબની જય હો, સરપંચ સાહેબની જય હો કર્યા રાખે છે. એટલે હવે કોઈને બીવાની જરૂર નથી. સાહેબની જે ડર હતો ને એ હવે તમારે કાઢી નાખવાનો. સાહેબ આનો માણા નથી રહ્યો.
અરે પણ કાંઈ આમ જો કાંઈ વાંધો નહીં, જો તમારી ઈચ્છા હોય તો તમે તારે લગ્ન કરો.
આભાર ભાઈ.
હું કેવું તારું આદિત્ય?
હા, બરાબર.
હા, અને તમ તારે કાંઈ વાંધો નહીં.
એની ઈચ્છા હોય ને તોય તે એ છોકરીનું બ- જીવન બરબાદ નહીં થવા દઉં. આ ઘરમાં તો નહીં જ પરણાવવા દઉં.
એટલે પણ અહીંયા એ જો જો આમ અમારે છે ને એવું અમારે જે હતું ને આમ માન મતલબો જે હતો ને એ તો અમે ખાલી આમ શું કહેવાય નાટક કરતા સમજ્યા?
નાટક નહીં, આ સાહેબ કહે છે ને એમ બધુંય પાણી ઉતરી ગયું, તમારામાં હવે કાંઈ રહ્યું નથી. અને ઓલું કહેવાય છે ને કે પદેથી ઉતરેલો અમલદાર કોડીનો કહેવાય, તમારી હવે કોઈ કિંમત નથી.
ઓલા સાહેબની બદલી થઈ ગઈ છે.
અને હવે ખબરદાર જો કોઈ દી મારી છોડીની સામે જોયું છે કે આ બાજુ આવ્યા છો ને, સમજી લેજો.
ગાડી બોલાવું કે માફી માંગો છો આની? ગાડી બોલાવું?
જો અમે તો છે ને, શું તો સરપંચ કેવો, ગામનો મોભી કેવો.
હા ભાઈ, એ
હા, મને માફ કરી દેજો જે થયું એ.
હા,
એમ નહીં, સામું જોઈને બેન કહીને
હવે નાની છે એનાથી આમાં ન્યા હેતલ કે તો હાલે ન્યા.
સાહેબને ફોન કરવો.
મેં જો મીરા, માફ કરી દે, આ ભૂલ થઈ ગઈ મારાથી.
ઠેક. હા, કે કે બેન કે.
અને
બેન કહેવાનું કીધું છે, બેન
હા ડોશીમાં, બેન માફ કરી દેજો.
હા
ના, આને બેન કહેવાનું છે.
હા, તમને કહું છું બેન, માફ કરી દેજો. જો હવે બીજી વાર હું ક્યારેય આ કોઈ બેન દીકરીઓની શેડતી નહીં કરું અને ગામમાં કોઈ ખોટા કામે નહીં કરું.
હા હા
રહી વાત તો માફ કરજો તમે તે, અને હવે તમારા ઘરે આવીને તમને તે કાંઈ ધમકાવીશ નહીં.
હા હવે.
અને જે લોકોના ડબલ વ્યાજના પૈસા આપ્યા છે ને એ બધાને ફોન કરી કરી અને જેટલું વ્યાજ લીધું છે ને બધું વ્યાજ ઘરે પહોંચતું કરજો બે. અને આજ પછી તમારા બેની ફરિયાદ ન આવી જોઈએ, નકર ચૂંટણીની વાટે નહીં જોવો ને ડાયરેક્ટ બેને કઢવી નાખી, સમજ્યા? તમે કહેતા હતા ને હારેલો સરપંચ કાંઈ ન કરી શકે, તો જોવો હારેલો સરપંચ શું કરી શકે છે.
આભાર સાહેબ.
ચલો.
હમ.